નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy. મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનો ટેસ્ટ પેપર નંબર પંદર જોઈશું, જેમાં આપણે રોજના જેમ બીજા ત્રીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. તો શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. હસ્તાક્ષર સંબંધી અભિપ્રાયને લગતી જોગવાઈ ભારતીય પુરાવાના કાયદાની કલમમાં કરવામાં આવેલા છે. તો કઈ? જેનો સાચો જવાબ રહેશે સુડતાલીસમાં. પોતાની જાતને દોષિત ગણાવે તે પ્રકારનું નિવેદનને કેવું ગણાય છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો, ચાર ઓપ્શનમાંથી સાચો જવાબ રહેશે કબૂલાત. પોતાની જાતને દોષિત ગણાવે તે પ્રકારનું નિવેદન કબૂલાત ગણાય છે. ભારતીય પુરાવાના કાયદામાં દહેજ મૃત્યુ માટે કઈ કલમમાં અનુમાન કરવામાં આવેલ છે? કલમ એકસો તેર, એકસો તેર એ, એકસો તેર બી કે એકસો બાર એ? જેનો સાચો જવાબ રહેશે કલમ એકસો તેર બી. મૌખિક કબૂલાતો પુરાવા બાકાત રાખવાને લગતી કઈ કલમમાં છે? મૌખિક કબૂલાતો પુરાવા બાકાત રાખવાને લગતી કઈ કલમમાં છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન બાણું, કલમ બાણુંમાં. વિદેશી કાનૂન, વિજ્ઞાન, હસ્તાક્ષર વગેરે સંબંધિત અભિપ્રાયોને લગતી જોગવાઈ ભારતીય પુરાવાના કાયદાની કઈ કલમમાં કરવામાં આવી છે? પિસ્તાળીસ, ચોપન, અડતાલીસ કે ચાલીસ? જેનો સાચો જવાબ રહેશે મિત્રો પિસ્તાલીસ નંબરની કલમમાં, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. પુરાતન દસ્તાવેજ ઓછામાં ઓછા કેટલા વર્ષ જૂનો હોવો જોઈએ? પુરાતન દસ્તાવેજ ઓછામાં ઓછો ત્રીસ વર્ષ જૂનો હોવો જોઈએ. આઈપીસી અઢારસો સાહીઠનું સામાન્ય અપવાદો એ કેટલામું પ્રકરણ છે? પ્રકરણ ત્રણ, પાંચ, આઠ કે ચાર? જેનો સાચો જવાબ રહેશે પ્રકરણ પાંચ. ધરપકડ કરવાની રીતની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? ધરપકડ કરવાની રીતની જોગવાઈ કલમ છેતાલીસમાં કરવામાં આવી છે. સીઆરપીસીની કઈ કલમમાં તાજના સાક્ષીની જોગવાઈ કરવામાં આવી છે? તો ત્રણસો પાંચ, ત્રણસો, ત્રણસો છ કે ત્રણસો નવ? જેનો સાચો જવાબ રહેશે ત્રણસો છ. કઈ કલમ હેઠળ કોઈ અદાલત હાઈકોર્ટને રેફરન્સ કરી શકે છે? કઈ કલમ હેઠળ? જેનો સાચો જવાબ રહેશે મિત્રો કલમ ત્રણસો પંચાણું અંતર્ગત હાઈકોર્ટને રેફરન્સ કરી શકે છે. કોઈ સ્ત્રીના પતિ અથવા પતિના સગા તરફથી અપાતો શારીરિક માનસિક ત્રાસ અંગે કઈ કલમ હેઠળ ગુનો નોંધાવી શકાય છે? કલમ ચારસો અઠ્ઠાણું એ અંતર્ગત.
પીધેલ વ્યક્તિનું જાહેરમાં વર્તન આઈપીસીની કઈ કલમ હેઠળ શિક્ષાપાત્ર છે? પાંચસો અગિયાર, પાંચસો દસ, પાંચસો સાત કે પાંચસો છ? તો પાંચસો દસ અંતર્ગત. લૂંટ ક્યારે ધાડ બને છે? લૂંટ ક્યારે ધાડ બને છે? તો કુલ માણસો પાંચ અથવા પાંચથી વધુ હોય ત્યારે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. કયા પ્રકારની વ્યથાને મહાવ્યથા ના કહી શકાય? મિત્રો, કયા પ્રકારની વ્યથાને મહાવ્યથા ના કહી શકાય? જેનો સાચો જવાબ રહેશે મિત્રો, વ્યથા ભોગવનારને દસ દિવસ સુધી શારીરિક પીડા થાય, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. આઈપીસીની કલમ પાંચસો સાત હેઠળ કયો ગુનો બને છે? પાંચસો સાત હેઠળ કયો ગુનો બને છે? જેનો સાચો જવાબ રહેશે નનામા પત્રથી ગુનાહિત ધમકી. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. આઈપીસીની કલમ ત્રણસો ચાર ક હેઠળ કયો ગુનો બને છે? ત્રણસો ચાર ક હેઠળ કયો ગુનો બને છે? બેદરકારીથી મૃત્યુ નિપજાવવા. જન્મટીપ અથવા બીજી કેદની શિક્ષાને પાત્ર ગુના કરવાની કોશિશ કરવા માટેની શિક્ષા આઈપીસીની કઈ કલમ હેઠળ થાય છે? પાંચસો અગિયાર, પાંચસો દસ, પાંચસો નવ કે પાંચસો આઠ? જેનો સાચો જવાબ રહેશે પાંચસો અગિયાર. એક્સ અને વાય ઝેડની હત્યા કરવા જાય છે. એક્સ હાથમાં ભાલો લઈને દરવાજા પર ધ્યાન રાખવાના હેતુથી ઊભો રહ્યો, પણ ઝેડને તેણે બિલકુલ માર્યો નહીં, જ્યારે વાયે ઝેડને મારી નાખ્યો. તો ચાર ઓપ્શનમાંથી કયો જવાબ સાચો રહેશે? જેનો સાચો જવાબ રહેશે એક્સ અને વાય બંને ઝેડની હત્યા માટે જવાબદાર છે. એક્સ અને વાય બંને ઝેડની હત્યા માટે જવાબદાર છે. ભારતના પુરાવાના કાયદા સંદર્ભે નીચેનામાંથી સહતોહમતદાર કોને ગણી શકાય? સહતોહમતદાર કોને ગણી શકાય? તો ગુનામાં સાથ આપનાર અથવા ભાગીદારને. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. ગૌણ પુરાવો નીચેનામાંથી કયા સંજોગોમાં રજૂ કરી શકાય છે? કયા સંજોગોમાં ગૌણ પુરાવો નીચેનામાંથી રજૂ કરી શકાય છે? તો આપેલ તમામ સંજોગોમાં, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. એટલે જ્યારે મૂળ દસ્તાવેજનો નાશ થઈ ગયો હોય ત્યારે પણ રજૂ કરી શકાય, જ્યારે મૂળ દસ્તાવેજ ખોવાઈ ગયો હોય ત્યારે પણ રજૂ કરી શકાય, અને જ્યારે મૂળ દસ્તાવેજ સામા પક્ષકાર પાસે હોય ત્યારે પણ ગૌણ પુરાવો રજૂ કરી શકાય છે.
હકીકત શબ્દમાં નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થાય છે? હકીકત શબ્દમાં નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થાય છે? જેનો સાચો જવાબ રહેશે આપેલ તમામ. એટલે કે કોઈ વ્યક્તિ અમુક શબ્દ બોલ્યો હોય, કોઈ વ્યક્તિએ કંઈક સાંભળ્યું અથવા જોયું હોય, કોઈ વ્યક્તિની અમુક પ્રતિષ્ઠા હોય, આ બધું હકીકતમાં સમાવેશ થાય છે. ભારતીય દંડ સંહિતા મુજબ ચાર ઓપ્શનમાંથી ભારતીય દંડ સંહિતા મુજબ ગુનો સફળ ના થાય તો ગુનાનો પ્રયત્ન કરવો તે પણ ગુનો બને છે. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. બળાત્કારના ગુના આઈપીસીની કઈ કલમ હેઠળ નોંધાય? જેનો સાચો જવાબ રહેશે મિત્રો ત્રણસો છોતેર. દીવના માણસનું કૃત્ય કઈ કલમ હેઠળ ગુનો બનતું નથી? કઈ કલમ હેઠળ ગુનો બનતું નથી? ચોર્યાસી. રાજ્ય સેવકે રીતસર જાહેર કરેલ હુકમનું પાલન ન કરવાનું કૃત્ય કઈ કલમ હેઠળ ગુનો બને છે? જેનો સાચો જવાબ રહેશે એકસો અઠ્યાસી હેઠળ. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. હાનિની વ્યાખ્યા કઈ કલમમાં આપેલ છે? હાનિની વ્યાખ્યા કલમ ચુમ્માલીસમાં આપેલ છે. પબ્લિક પ્રોસિક્યુટરની વ્યાખ્યા કઈ કલમમાં છે? પબ્લિક પ્રોસિક્યુટરની વ્યાખ્યા કલમ ચોવીસમાં છે. એવિડન્સ એક્ટની કઈ કલમમાં ગુનાહિત સ્થળે ગુનેગારનું હાજર ન હોવા અંગે જોગવાઈ છે? નવ, દસ, અગિયાર કે કલમ બાર? જેનો સાચો જવાબ રહેશે કલમ અગિયાર. એવિડન્સ એક્ટની કઈ કલમમાં ફરજ બજાવતા જાહેર રેકર્ડમાં કરેલી નોંધની પ્રસ્તુતિ અંગેની જોગવાઈ છે? ચોત્રીસ, તેતાલીસ, પાંત્રીસ કે સાહીઠ? સાચો જવાબ રહેશે કલમ પાંત્રીસ. એક્સ એ વાયના ખેતરે જવાના રસ્તામાં છુરો લઈને ઊભો રહે છે અને તે રસ્તે જવા દેતો નથી, તો એક્સ એ આઈપીસી અનુસાર કયો ગુનો કર્યો કહેવાય? કયો ગુનો કર્યો કહેવાય? જેનો સાચો જવાબ રહેશે મિત્રો ગેરકાયદે અવરોધ કર્યો કહેવાય. તો મિત્રો આ હતા આપણા આજના ત્રીસ પ્રશ્નો. ત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.